ખેરાલુ પોલીસે તાલુકામાંથી પકડેલા પાંચ હજાર ત્રણસો છેતાલીસ બોટલ દારૂનો નાશ કરવામાં આવ્યો. ખેરાલુ શહેર પોલીસે તાલુકાભરમાંથી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન પકડેલા દારૂના જથ્થાનો આજે નાનીવાડા ગામ નજીક બાવળીમાં પ્રાંત અધિકારીની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે તાલુકામાંથી પકડેલા જુદી જુદી બ્રાન્ડની કુલ પાંચ હજાર ત્રણસો છેતાલીસ બોટલોનો સંપૂર્ણ નાશ કર્યો હતો. ખેરાલુ પ્રાંત અધિકારી, મહેસાણા અધિકારી અને ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર એસજી શ્રીપાલ સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. બોટલોનો સંપૂર્ણ નાશ કરી તેને જમીનમાં ખાડો ખોદી દાટી દેવામાં આવી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ખેરાલુ અ, તાલુકા પોલીસ સ્ટેશનમાં અ, સને બે હજાર એકવીસથી લઈને બે હજાર ત્રેવીસ દરમિયાન જે અ, અલગ અલગ દારૂના જથ્થાઓ અ, જે પકડવામાં આવ્યા હતા, એ દારૂના જથ્થાઓ પૈકી અ, બે હુકમ કરીને નામદાર સિવિલ કોર્ટે આ અ, દારૂના જથ્થાને નાશ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. એ અંતર્ગત આજરોજ ખેરાલુ તાલુકાના નાનીવાડા ગામ ખાતે અ, કુલ પાંચ હજાર ત્રણસો ને છેતાલીસ બોટલનો નિકાલ કરવામાં આવ્યો છે અને આ પાંચ હજાર ત્રણસો છેતાલીસ બોટલ જે છે એની કુલ કિંમત થાય છે આઠ લાખ સડસઠ હજાર બસો ને પચીસ. આ તમામે તમામ અ, જથ્થો જે છે એ આજરોજ અહીંયા જેસીબીની મદદથી ખાડો ખોદી નાશ કરી અને એ ખાડાની અંદર પૂરી દેવામાં આવ્યો છે.
ખેરાલુની વૃંદાવન ચોકડી ઉપર ખાનગી વાહનોના ડ્રાઈવરો દ્વારા કરાયો ચક્કાજામ. ટાયરો સળગાવી સરકારના નિર્ણયનો કર્યો વિરોધ. રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ખેરાલુના વૃંદાવન ચાર રસ્તા પર ખાનગી વાહનોના ડ્રાઈવરોએ ભેગા મળી સરકારના નિર્ણય સામે રોષ વ્યક્ત કરી ટાયરો સળગાવી વિરોધ કરી ચક્કાજામ કર્યો હતો. સરકાર દ્વારા અકસ્માત કેસમાં કાયદો કડક બનાવાતા ખાનગી વાહન ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચક્કાજામ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થિતિને કાબૂમાં લીધી હતી. બાદમાં ડ્રાઈવરોએ રેલી કાઢી ખેરાલુ મામલતદાર અમિતભાઈ ચૌધરીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ચક્કાજામ થતાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અ, શું નામ છે આપનું?
હુસેન ખાન.
અ, હુસેનભાઈ, આજે શાને લઈને માગણી છે?
અમારી માંગણી એ છે સાહેબ કે અમે ડ્રાઈવર લોકો બસો ત્રણસો રૂપિયા લોકલ ડ્રાઇવિંગ ગાડી ચલાવીને કમાઈ શકીએ છીએ, તો સાત લાખ ને પાંચ લાખ રૂપિયા અમારી ભરવાની હેસિયત નથી. વત્તા સરકારે કાળો કાનૂન જે લાગુ કર્યો છે, કાળો કાનૂન પાછો ખેંચી લે, અમારી માંગ છે સરકાર તરફ. ને સરકારને નિવેદન છે કે અમારી નર્મ વિનંતી સાંભળે કે અમે આ કાળો કાનૂન સરકાર પરત પાછો ખેંચી લે. અમારી આટલી ઓકાત કે અમારી આટલી પોઝિશન નથી, દસ વર્ષની કેદ કરી તો પછી અમારા છોકરા બચ્ચા કોણ જીવાડશે? સરકાર લેશે જવાબદારી, કોણ લેશે? એટલે માટે આ કાળો કાનૂન પાછો ખેંચી લે સરકારને, અમારી આ નર્મ અપીલ છે કે સરકાર આ કાળો કાનૂન પાછો ખેંચી લે.
આજે આવેદનપત્ર આપ્યા બાદ શું કાર્યક્રમ છે?
કોઈ કાર્યક્રમ નથી. અમારે અપીલ છે, અમારા આવેદન આપવા જ નતું મામલતદાર સાહેબશ્રીને કે અમારી અપીલના અમારે જે આવેદન આપ્યું એમના પર પગલાં લે કાયદેસર કે કાયદાકીય.
આગામી શું કાર્યક્રમો રહેશે?
આ કામમાં કોઈ કાર્યક્રમ છે નહીં, પણ આ શાંતિથી આ કાર્યક્રમ પતાવવાનું છે. નિવેદન આપ્યા પછી અમારે શાંતિથી અમે અમારી રીતે થઈ જઈશું.
ખાનગી વાહનો ચાલુ રહેશે કે બંધ?
ખાનગી વાહનો બંધ રહેશે જ્યાં સુધી એનો નિકાલ ઉકેલ નહીં આવે ત્યાં સુધી ખાનગી વાહનો તમામ બંધ રાખવામાં આવશે. આનો નિકાલ આવવો જોઈએ.
શું મુદ્દે લડત ચાલી છે?
આ માનનીય શ્રી અમિત શાહજી દ્વારા બિલ પાસ કરવામાં આવેલું છે કે એક્સિડન્ટ અને હિટ એન્ડ રન કેસમાં સાત દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. હવે કોઈ ડ્રાઈવર પોતાની મરજીથી એક્સિડન્ટ કરતો નથી, બરાબર? રોડ ઉપર કેટલીય ગાડીઓ ફરે છે, પણ કોઈ ડ્રાઈવર ઈચ્છતો નથી કે મારું એક્સિડન્ટ થાય. પણ સરકારે આ નિયમ લાયા એ કાળો કાનૂન છે. કાયદેસરનો આ નિયમ નાબૂદ કરવા મુજબ અમે સૌ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
શું માંગ છે? આગળ કઈ કલમો હતી અને શું
આગળ ત્રણસો ચાર એની કલમ હતી, જેમાં બે વર્ષની જોગવાઈ હતી, બરાબર? તેમાં બે વર્ષની જોગવાઈ હતી, પરંતુ અત્યારે એને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ છે. હવે રોજના બસો, ત્રણસો, ચારસો રૂપિયા કમાવાવાળો સાત લાખ રૂપિયા ક્યાંથી લાવીને આપે, બરાબર? અને જો દસ વર્ષની એને સજા પડે તો એના બૈરા છોકરાઓનું ભરણ પોષણ કોણ કરશે? એમનું ખર્ચ કોણ ઉઠાવશે?
આગામી શું કાર્યક્રમ રહેશે?
આગામી જો આ અમે આજે આવેદનપત્ર આપીએ છીએ, જો નહીં નિકાલ આવે તો આગામી પણ અમારે આંદોલન ચાલુ જ રહેશે અને ચક્કાજામનું કાર્યક્રમ ચાલુ રહેશે.
વડનગર સિવિલ ખાતે હૃદયરોગ સહિત મેગા મેડિકલ કેમ્પ યોજાયો. વડનગરની સિવિલ હોસ્પિટલ ખાતે આજે રવિવારે સવારે દસ વાગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આરોગ્ય વિભાગ, સત્યસાઈ હોસ્પિટલ, દૂધસાગર ડેરી તેમજ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે આયોજિત મેગા કેમ્પમાં વડનગર મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમદાવાદ, સિવિલ યુએન મહેતાના તજજ્ઞો ટુડી ઇકો સહિત હૃદયરોગ, કિડની કેન્સર નિદાન સારવાર સહિતની સેવાઓ આપવામાં આવી હતી. આરોગ્ય મંત્રીની સાથે મહેસાણા સાંસદ શારદાબેન પટેલ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અનેક લાભાર્થીઓ હાજર રહ્યા હતા.
કડીના નંદાસણના ઇન્દિરાનગરમાં ઘર આગળ પાર્ક કરેલ એક્ટિવા સળગાવી દેતા ફરિયાદ. કડીના નંદાસણમાં આવેલા ઇન્દિરાનગરમાં જૂની અદાવતને ધ્યાને રાખી એક્ટિવા સળગાવી દેવાની ઘટના સામે આવી છે. રાત્રે પરિવાર જમીને બેઠો હતો ત્યારે અગાઉની અદાવતને ધ્યાને રાખી પ્રવીણભાઈ મકવાણે આવીને કહેલ કે ઝઘડો પતાવી દેવો છે, નહીં પતાતો તને જીવતો સળગાવી દઈશું કહી ગાળાગાળી કરી ત્યાંથી જતા રહેલા. બાદમાં છવ્વીસ તારીખની રાત્રે એક વાગ્યાની આસપાસ ફરિયાદી સુરેશભાઈની દીકરી જાગી જતા ઘર આગળ એક્ટિવા સળગતું જોતા સમગ્ર મામલે ફરિયાદ આપી હતી. અહેવાલ રાજુ ઠાકોર, કડી.
બોલ.
હાલો, આજથી પંદર દિવસ પહેલા અમે ફરિયાદી આપેલી નંદાસણ પોલીસ સ્ટેશનમાં. આજે સમાધાન માટે એક છોકરાને મોકલેલો કે જો એ કંઈ પણ નહીં કરે કાર્યવાહી, અમારું સમાધાન નહીં કરે તો અમે ઘર લગાડી દઈશું, અમે ગાડીઓ લગાડી દઈશું, આવી બધી ધમકી આપતા અમને કીધું. પોલીસે આજ દિન સુધી કશું કરેલું નથી, એને એરેસ્ટ કર્યો નથી. અને આજે કોઈ ગાડી અજવાળા લઈને આવી અને અમે અંદર સૂઈ ગયેલા અને ભડકો કરીને અહીંયા અહીંયા ગાડી લઈને ઉભા રહ્યા ને અમે જેવા બહાર નીકળ્યા ભડકો બહુ થયો, ગાડી લઈને ભાગી ગયા. ગાડી નંબર અમે જોયો નથી, બરાબર.
નહીં.
કોઈ અંદર છોકરી હતી, ચાર વ્યક્તિ હતા બહારના, અને એમના એમના પ્રવીણભાઈ, કાંતિભાઈ, ભીખાભાઈ, આતાભાઈ, એમનો છોકરો વધતા અને અને એમનો છોકરો નાનો ભાઈ, એનું નામ મને એટલું બધું આવડતું નથી.
બધા સમાધાન માટે કહેવા કોણ આવ્યું તું ઘરે તમારે?
અને સમાધાન કહેવા માટે એક છોકરાને મોકલેલો, બરાબર. એ ગામનો મુસલમાન હોવાથી એ અમને કહી ગયેલો કે બે દિવસથી તમારું સમાધાનનું સમાધાનનું કહેશે. મેં કીધું કે વસ્તીના પાંચ માણસ આવે તો હું સમાધાન કરવા માટે રાજી છું, મોહલ્લામાં રહેવું મારે શું કરવું ભાઈ. આ રીતની મેં વાત કરેલી. એ છોકરો એમના એ ગયો, ઘરે ગયો એટલે કીધું કે વસ્તીના પાંચ માણસ લઈને કે તમે જાઓ તો એ ભાઈ સમાધાન કરવા માટે રાજી કે મારે બાળ બચ્ચા હ, બરાબર, નાના નાના હ, અને અમે આર્થિક પરિસ્થિતિ રીતે બહુ ગરીબ હોવાથી અમારું પોલીસ કોઈ પણ સાંભળ્યું નથી.
બે કલાક થયા.
આ વિષયમાં અમારા ભાઈને લાકડી મારતા અમે દાખલ દવાખાને દાખલ કરેલા.
હજુ લાકડી વાજી દવાખાને જવું.
અમે અહીંયાથી રિફર ચિઠ્ઠી નંદાસણમાંથી રિફર ચિઠ્ઠી બનાવી, રિફર ચિઠ્ઠી બનાવતા અમે આઠ દિવસ અમે હોસ્પિટલમાં કડીની અમે પડી રહેલા. પણ તે છતાં અમે આ પોલીસના અવારનવાર કહેવાથી કે આ ભાઈ માથાભારે હોવાથી આ ભાઈની ધરપકડ કરો તમે, આ ભાઈની ધરપકડ ના કરવાથી અમારે આજે નુકસાન વેઠવું પડે છે. વસ્તી એમને કંઈ કહી શકે એવી નથી, કેમ કે એ લોકો માથા ભારે છે સાહેબ. તો અમારે શું કરવાનું? ઓના પગલા તરત ને તરત કડક લેવા અમે સો નંબર પર ડાયલ કર્યો, પણ હજુ સુધી પોલીસ આવી નથી.
ભાવનગરમાં ટ્રક ડ્રાઈવરો દ્વારા કેન્દ્ર સરકારના નવા અકસ્માત વિરોધી કાનૂનનો ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અકસ્માત વિરોધી કાયદો રદ નહીં કરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માતોને રોકવા નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે. અકસ્માતના બનાવો બાદ અકસ્માત કરનારા ડ્રાઈવર જો અકસ્માતનું સ્થળ છોડી ફરાર થઈ જાય તો તેવા સંજોગોમાં તેમને દસ લાખનો દંડ અને દસ વર્ષની કઠોર સજાના કાયદાના વિરોધમાં સમગ્ર દેશમાં ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ભાવનગર શહેરના ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ કાયદાને રદ કરવા માંગણી કરાઈ હતી. સરકાર આ કાયદો પરત નહીં ખેંચે તેવા સંજોગોમાં ટ્રકના પૈડા થંભાવી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
રસુલભાઈ સૈયદ.
રસુલભાઈ, જે હાઈવે પર વાહન ચાલકોને દસ લાખનો દંડ દેવામાં આવશે અને અકસ્માત થાય તો દસ વર્ષની સજા દેવામાં આવશે, તો શું કહેશો છે?
બહુ દુઃખ સાથે કહેવું પડે કે આવા નિયમ જે જે સરકાર નવા નવા નિયમ લાવે એની અંદર કે આ અમે એનો જે નિવારણ છે એ અમે વખોડી શકીએ ને અમે ખાસ કરીને એટલું કહેવી કે આજે ડ્રાઇવિંગ કરતો હોય પંદર હજાર એમનો પગાર હોય છે, તો દસ લાખની જોગવાઈ, દસ લાખ જે કહી શકે દંડ ને દસ વર્ષની સજા, તો એના બાલ બચ્ચા તમારા ઘરે મેકવામાં આવશે કે આજે એના બાલ બચ્ચા હશે એક રડતો હોય ને પાંચ ખાતા હોય તો એના બાલ બચ્ચાને ને એને તમારા ઘરે મેકવા આવવાના આવશે? એટલે અમિત શાહને, નીતિન ગડકરીને એક અમે એટલું કહેવા માંગવી છે કે તમને ખ્યાલ છે કે ડ્રાઈવર શું કહેવાય? ડ્રાઈવર્સ અને આજે ટ્રાન્સપોર્ટ ઊભું રહી જાય એટલે દેશ ઊભો રહી જાય, એ એમને ખ્યાલ છે કે દેશ આખો ઊભો રહી જાય. આ ટ્રાન્સપોર્ટ વસ્તુ એવી છે ને આજ તક આજ આજ સુધીમાં કોઈ ડ્રાઈવરને દીને રાત કરીને ગાડી લઈને તમારો માલ સામાન અનાજ બધું પહોંચાડે છે ને આજે તમે આવા નિયમ ઘાલો છો. એક આ તમારી એક બે મૂર્ખાઈ છે. ને ખાસ કરીને અમે કહેવા માંગવી છે કે આ આનો નિર્ણય નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરશું ગાંધી માર્ગે અમે. એટલે ખાસ અમારી એક વિનંતી છે તમામ ડ્રાઈવર ભાઈઓને તે કે રોડે આવો ને આ લોકોને દેખાડો કે ડ્રાઈવર શું કહેવાય ને ટ્રાન્સપોર્ટિંગ શું છે એ એમને ખબર પડે.